Bhavnagar શહેરમાં બોરતળાવ સરોવરમા નવા નીરની આવક થઈ છે. સરોવર ઓવરફ્લો થવામાં માત્ર ત્રણ ફૂટ બાકી રહ્યો છે. સરોવર ભરાઈ જવાથી આસપાસના લોકો તેમજ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને પણ ફાયદો થશે. ગૌરીશંકર સરોવર હાલ લોકો બોર તળાવના નામથી ઓળખાય છે. સરોવરમાં નવા નીર આવવાથી ભાવનગરની પીવાના પાણીની સમસ્યા નહીં પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
ની દેન સમાન ગૌરીશંકર તળાવ સરોવર એટલે બોરતળાવ તરીકે આપણે ઓળખી રહ્યા છીએ. તેતાલીસ ફૂટની હાઇટ સાથેનું આ તળાવ અને પંચ્યાસી ચોરસ કિલોમીટરનો પાણી સંગ્રહનો એરિયા અને એમની સાથે છસો વીઘા જમીન સાથે ક્લેચમેન્ટ એરિયા ભીકડા કેનાલનો જે આવી રહ્યો છે, એમાં હાલ એકતાલીસ ફૂટે આ બોરતળાવ પહોંચ્યું છે. આગામી દિવસોમાં ઈશ્વરની કૃપાથી વરસાદ થાય તો બે ફૂટ પાણીની હજી આવશ્યકતા છે અને એ જોતા અત્યારે જે ત્રણ મોટરનો પ્રવાહ ભીકડા કેનાલની અંદર આવી રહ્યો છે.